કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવ્યા છે, ત્યારે આજે ગૃહમંત્રી અમદાવાદ, ગાંધીનગર અને બહુચરાજીના વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અડાલજ ખાતે જન સહાયક ટ્રસ્ટે 50 કરોડના ખર્ચે બનાવેલી હીરામણી ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરશે. સાથે એડીસી બેંક શતાબ્દી વર્ષ કાર્યક્રમમાં હાજરી આપશે. આ ઉપરાંત ગાંધીનગરના સેક્ટર 30 ખાતે બગીચાનું લોકાર્પણ કરીને વૃક્ષારોપણ કરશે તથા પેથાપુર અને માણસા ખાતે તળાવનું લોકાર્પણ કરશે. સાથે જ સાંજે 5:15 વાગે ઈશ્વર ચાવડા અને ચંદુભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરશે તથા સાંજે માણસા અને અમદાવાદની નવરાત્રીમાં પણ સામેલ થશે, જે બાદ આવતીકાલે સવારે દિલ્હી જવા માટે રવાના થશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવ્યા છે, ત્યારે આજે ગૃહમંત્રી અમદાવાદ, ગાંધીનગર અને બહુચરાજીના વિવિધ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અડાલજ ખાતે જન સહાયક ટ્રસ્ટે 50 કરોડના ખર્ચે બનાવેલી હીરામણી ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ પણ કરવાના છે. સાથે એડીસી બેંક શતાબ્દી વર્ષ કાર્યક્રમમાં હાજરી આપશે. ઉપરાંત ગાંધીનગરના સેક્ટર 30 ખાતે બગીચાનું લોકાર્પણ કરીને વૃક્ષારોપણ કરશે તથા પેથાપુર અને માણસા ખાતે તળાવનું પણ લોકાર્પણ કરવાના છે. સાથે જ સાંજે 5:15 ઈશ્વર ચાવડા અને ચંદુભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરશે. સાંજે માણસા અને અમદાવાદની નવરાત્રીમાં સામેલ થવાના છે, જે બાદ આવતીકાલે સવારે દિલ્હી જવા માટે રવાના થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને તેવામાં આજે તેઓ અમદાવાદ, ગાંધીનગર અને બહુચરાજીના વિવિધ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અડાલજ ખાતે જન સહાયક ટ્રસ્ટે બનાવેલી 50 કરોડના ખર્ચે હીરામણી ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરવાના છે. આ સાથે જ એડીસી બેંક શતાબ્દી વર્ષ કાર્યક્રમમાં અમિત શાહ હાજરી આપવાના છે. આ સાથે સાથે જ ગાંધીનગરના સેક્ટર 30 ખાતે બગીચો બનાવાયો છે, બગીચાનું લોકાર્પણ કરીને ત્યાં વૃક્ષારોપણ પણ કરવાના છે. આ સાથે જ પેથાપુર અને માણસા ખાતે તળાવનું પણ લોકાર્પણ કરવાના છે ગૃહમંત્રી. સાથે જ સાંજે 5:15 વાગે ઈશ્વર ચાવડા અને ચંદુભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવાના છે. સાંજે માણસા અને અમદાવાદની નવરાત્રીમાં તેઓ સામેલ થશે, જે બાદ આવતીકાલે સવારે તેઓ પરત દિલ્હી જવા માટે રવાના થશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને તેઓ આજે અમદાવાદ, ગાંધીનગર અને બહુચરાજીના વિવિધ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અડાલજ ખાતે જન સહાયક ટ્રસ્ટે બનાવેલી 50 કરોડના ખર્ચની હીરામણી ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરવાના છે. આ સાથે જ એડીસી બેંક શતાબ્દી વર્ષ કાર્યક્રમમાં હાજરી આપશે.